મિત્રો, માર્ચ મહિનાની શરૂઆત ગરમીની સાથે માવઠાથી પણ થશે. આજના વિડીયોમાં માર્ચ મહિનાના શરૂઆતના દિવસોમાં ગુજરાતમાં માવઠાનો માહોલ ઊભો થઈ શકે છે. કયા કારણોસર માવઠાનો માહોલ ઊભો થશે, કયા વિસ્તારોમાં માવઠું વધુ પ્રભાવિત કરશે એ અંગેની માહિતી આજના વિડીયોમાં મેળવીએ. ઉનાળાની શરૂઆતમાં જ ઉત્તર ભારતમાંથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેની અસરથી બીજી માર્ચથી રાજ્યના હવામાનમાં એક મોટી અસ્થિરતા જોવા મળશે. મિત્રો, આવનારા માવઠાના રાઉન્ડ અંગેની વાત કરીએ તો બીજી માર્ચથી ચોથી માર્ચના આ ત્રણ દિવસના સમયગાળા દરમિયાન કચ્છ, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત આ વિસ્તારોમાં છાટાછૂટી તો ક્યાંક હળવા માવઠાનો માહોલ ઊભો થઈ શકે. મિત્રો, ખાસ કરીને કચ્છ તેમજ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં આ માવઠું વધુ પ્રભાવિત કરે એવું હાલ જણાઈ રહ્યું છે. આ દિવસો દરમિયાન તાપમાનનો પારો પણ ઊંચો જોવા મળશે. તો મિત્રો, એક બીજું લાંબા ગાળાનું અનુમાન જોઈએ તો ત્યારબાદ છ માર્ચથી નવ માર્ચના દિવસો દરમિયાન પણ એક માવઠાનો માહોલ ઊભો થઈ શકે. મિત્રો, જીએસએફ મોડલની મધ્યમ રેન્જની ફોરકાસ્ટ મુજબ પાંચ માર્ચથી નવ માર્ચના સમયગાળા દરમિયાન પણ રાજ્યના ઘણા વિસ્તારોને માવઠું પ્રભાવિત કરી શકે. જોકે મિત્રો, બીજા રાઉન્ડના માવઠાની સંભાવનાની વાત આપણે નવા વિડીયોના માધ્યમથી કરશું. ટૂંકમાં બીજી માર્ચથી ચોથી માર્ચના દિવસો દરમિયાન ગુજરાતમાં છાટાછૂટી તો કોઈ કોઈ વિસ્તારોમાં હળવું માવઠું જોવા મળી શકે, જેથી ખેડૂતોએ ખેતી કાર્યોમાં એ મુજબ આગોતરા પગલાં લેવા. તો આવનારા દિવસોમાં હવામાનની નિયમિત અપડેટ મેળવવા માટે અમારી ચેનલ Weather of Gujarat સાથે જોડાયેલા રહેજો. ખૂબ ખૂબ આભાર.